વેરાવળના ઇતિહાસમાં પ્રથમ વખત સમસ્ત પટણી જમાતના સૌજન્યથી મેરા ઘર મેરા આશિયાના કાર્યક્રમ અંતર્ગત પટણી સમાજના હોલ ખાતે મકાનો સોંપવા ડ્રોનું આયોજન કરાયું. 44ને લોકો મળ્યા ઘરના ઘર. આજના આધુનિક યુગમાં રોજને રોજ મોંઘવારી વધી રહી છે, સામે રોજગારના સ્ત્રોતો ઘટતા જાય છે, જેના પરિણામે સામાન્ય અને ગરીબ માણસો માટે આજના સમયમાં ઘરનું ઘર લેવું એક સ્વપ્ન બની ગયું છે, જેને લઈને આખરે ગરીબ કલ્યાણ ગરીબ માણસની કમાણી ઘરના ભાડામાં જતી રહે છે અને જીવન ટકાવવા ભારે મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડતો હોય છે. જેને ધ્યાનમાં રાખી વેરાવળ સમસ્ત પટની સમાજ દ્વારા ગરીબોને પોતાનું ઘર મળી રહે તે હેતુથી સમસ્ત મુસ્લિમ સમાજના જિલ્લા પ્રમુખ હાજી ફારૂકભાઈ મૌલાના, સમસ્ત પટની સમાજ પટેલ અફઝલ પંજા, અધ્યક્ષ રફીકભાઈ બાબા, પટની વેલફેરના આમદભાઈ જમાદાર, ગુલામભાઈ ખાન સહિતના આગેવાનોએ નિર્ણય લઈ સમસ્ત મુસ્લિમ સમાજના સખીદાતાઓ સાથે ચર્ચાઓ કરી આટલા મોટા પ્રોજેક્ટને આખરી ઓપ અપાયો હતો. જે પ્રોજેક્ટ પૂર્ણ થતાં આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજના હોલ ખાતે મકાનો આપવામાં કોઈ ગેરરીતિ ન થાય તે માટે ડ્રોનું આયોજન કરીને જેનું નામ ખુલે તેને મકાનનો કબજો સોંપેલ હોય, જેમાં 44 જેટલા લોકોને ઘરના ઘરનો સમસ્ત પટની સમાજે અર્પણ કરેલા છે, જે ખરેખર સરાહનીય કામગીરી છે, જેનાથી લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. આ શુભ પ્રસંગની શરૂઆત કુરાનની આયાતો પઢીને કરવામાં આવી અને આ પ્રસંગે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, ફિશ એસોસિએશન રફીકભાઈ મૌલાના, ભાજપના નગરસેવક બાદલભાઈ હુંબલ, વેપારી મંડળના અશોકભાઈ ગદા, મુસ્લિમ ફિશ એક્સપોર્ટર સાજિદભાઈ શન, નદીમ કેશોદવાલા, આસિફભાઈ સાગર, સોએબભાઈ વિન્સર, સફી મરીનના યુસુફભાઈ કાલવાની, ભાજપ લઘુમતી મોરચાના હાજીભાઈ LKL Lohana, સમાજના અગ્રણી જેકરભાઈ ચોંટાઈ, સમસ્ત તુરક સમાજના પૂર્વ પટેલ હનીફભાઈ ચૌહાણ, સેવાકીય સંસ્થાઓથી જોડાયેલા હાજી રિયાઝ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને કાર્યક્રમના અંતે મુસ્લિમ સમાજના પ્રથમ પ્રમુખ હાજી ફારૂકભાઈ મૌલાના, સમસ્ત પટેલ સમાજના પટેલ અફઝલ પંજા સહિત તથા અધ્યક્ષ રફીકભાઈ બાબાએ આવા સમાજલક્ષી કામો હજી ચાલુ રહેશે તેવું જણાવેલ.